સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોત્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ધાક ધમકી આપી મારામારી કરતા ઇસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ગોત્રી police team. Gotri police station એ પાર્ટમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 115(2), 296B, 351(3), 54 મુજબનો ગુનો તારીખ 11/6/2025ના રોજ નોંધાયેલ હોય, જે ગુનાની ફરિયાદી માતાજીની બેઠક બાબતે આરોપી 1 તથા 2ને પૂછવા જતા તેઓ ફરિયાદી ઉપર એકદમ ઉશ્કેરાઈ જઈ ઝપાઝપી કરી ગંદી બીભત્સ ગાળો આપી આરોપી ચિરાગ સોલંકી સાયકલમાં હવા ભરવાના પંપ વડે ફરિયાદીને મારવા દોડી ત્રણેય આરોપીઓ જાનથી મારી નાખવાની ધમકી આપેલ, જે આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા police inspector RN Patel, Gotri police station નાઓએ સૂચના આધારે પોલીસ સ્ટાફના માણસો આરોપીને તાત્કાલિક પકડી પાડી આરોપીઓની પૂછપરછ કરતા ગુનાની કબૂલાત કરતા હોય તેઓના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી જીગર મહેશભાઈ સોલંકી, ઉંમર વર્ષ 28, રહેવાસી L 221, Devnagar, Khodiyar ડેરીની પાછળ, વાસણા ભાયલી રોડ, ગોત્રી, વડોદરા શહેર. બીજો સિદ્ધરાજસિંહ મહેન્દ્રસિંહ વાઘેલા, ઉંમર વર્ષ 33, રહેવાસી L 212, Devnagar, Gotri, Vadodara શહેર અને ત્રીજા ચિરાગભાઈ વિજયભાઈ સોલંકી, રહેવાસી L 221, Devnagar, Gotri, Vadodara શહેર. કામગીરી કરનાર અધિકારી police inspector RN Patel, police sub inspector RN Chudasama અને police sub inspector NK Barot તથા પોલીસ સ્ટાફના માણસો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.